આદિ અનાદિકાળથી આપણે કૃષિ પ્રધાન દેશ કહેવાઈએ છીએ. કૃષિ અને ખેડૂત આ દેશનો આત્મા છે, પણ તમે ક્યારેય કોઈ આત્માને હસતો કે સરકારનો આભાર વ્યક્ત કરતો કેમ નથી જોતા? દેશમાં, આપણા રાજ્યમાં કેટલું બધું બદલાયું. વ્યવસાયો બદલાયા, ફેક્ટરીઓ બદલાઈ, ટેકનોલોજી બદલાઈ, અઢળક વસ્તુઓ બદલાઈ. એ તમામની સાથે જોડાયેલા લોકોનું જીવન ધોરણ પણ કેટલું બધું બદલાઈ ગયું. પણ શું ખેડૂતોની સ્થિતિમાં પરિવર્તન આવ્યું? જવાબ સ્વાભાવિકપણે ના આપી દેવાય છે. એના આંકડાઓ સમયાંતરે સરકાર પણ જાહેર કરતી હોય છે, જે ખેડૂતોની વાસ્તવિક સ્થિતિનું ચિતાર સામાન્ય જનતા સુધી મૂકતા હોય છે. લોકસભામાં સરકારે આપેલા હમણાંના આંકડાઓ પ્રમાણે ગુજરાતના દરેક ખેડૂતના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ધરતી મારી માત, હું જગતનો તાત, કરું પોષણ જગતનું, ખેડૂત મારી જાત. વરસાદ મારો દીનોનાથ, એ જ સાચો આધાર. વેઠી દુઃખ અપાર, વાવ્યા દાણા હજાર, વેચી ઘરેણા બજાર, ખર્ચા કર્યા અપાર. થાય અનાવૃષ્ટિ, પડે દુષ્કાળ, બનું હું લાચાર, થાય અતિવૃષ્ટિ, થયો બરબાદ. કહેવાતો પાલનહાર, ન રાવ ન ફરિયાદ, જાગ્યા ત્યારથી સવાર. ખેડૂતોની આવક બમણી થશે એવા વચન વાયદા કરવામાં આવ્યા એ જાણે ખોટા સાબિત થયા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને એ ખોટા સાબિત ખુદ સરકારે કર્યા છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે, જેના કારણે ખેડૂતો દેવું કરવા માટે મજબૂર બન્યા છે. જે વરસાદ એસી ઓફિસની બારીમાં બેઠા બેઠા આપણને આહલાદક વાતાવરણનો અનુભવ કરાવે છે, એ કસમયે પડે તો ખેડૂતોની આંખમાંથી પાણી પણ વહાવે છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ પ્રમાણે ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે છપ્પન હજાર પાંચસો અડસઠ રૂપિયાનું દેવું છે. ખેતી કરવી હવે મોંઘી બની રહી છે. ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવ પણ વધ્યા છે. એમાંય અથાગ મહેનત કર્યા પછી જો વરસાદ આવે કે વાવાઝોડું આવે તો પાકને નુકસાન થાય. ખેતી પ્રધાન દેશમાં આજે પણ સમસ્યા એ છે કે ખેડૂતોને પોતાની જણસોના પૂરતા ભાવ નથી મળતા. લોકસભામાં કેન્દ્ર સરકારે આપેલા આંકડાઓએ ગુજરાત સરકારનું રાજ્ય કૃષિમાં અગ્રેસર છે એ દાવો ખોટો પાડ્યો. કેન્દ્રીય કૃષિ મંત્રાલયે વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટેના એના વાર્ષિક અહેવાલમાં કહ્યું છે કે બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ અને ઉત્તરાખંડના ખેડૂતો ગુજરાતના ખેડૂતો કરતાં વધારે સારી પરિસ્થિતિમાં છે. ગુજરાતના દરેક ખેડૂત પરિવાર પર છપ્પન હજાર પાંચસો અડસઠ રૂપિયાનું દેવું છે, જ્યારે બિહારના એક ખેડૂત પરિવાર પર ત્રેવીસ હજાર પાંચસો ચોત્રીસ રૂપિયાનું દેવું છે. પશ્ચિમ બંગાળમાં દેવાનો આંકડો છવ્વીસ હજાર ચારસો બાવન રૂપિયા પર છે. ઓડિશામાં બત્રીસ હજાર સાતસો એકવીસ રૂપિયા, છત્તીસગઢમાં એકવીસ હજાર ચારસો તેતાળીસ અને ઉત્તરાખંડમાં અડતાળીસ હજાર ત્રણસો આડત્રીસ રૂપિયા છે. એવી જ રીતે ગુજરાતમાં એક ખેડૂત પરિવારની માસિક આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા હતી, જે બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ અને ઉત્તરાખંડના ખેડૂતોની માસિક આવક કરતાં ઘણી ઓછી છે. રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે ગુજરાતમાં એક ખેડૂત પરિવાર માસિક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા કમાય છે. સરેરાશ ખેડૂત પરિવાર પાક ઉત્પાદનમાંથી ચાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા, પશુપાલનમાંથી ત્રણ હજાર ચારસો સત્યોતેર રૂપિયા, મજૂરી તરીકે ચાર હજાર ચારસો પંદર રૂપિયા, ભાડાની જમીનમાંથી ત્રેપન રૂપિયા અને વધારાના ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા દર મહિને કમાય છે. ગુજરાતમાં કુલ છાસઠ લાખ બે હજાર સાતસો પરિવારો છે. કુલ ચાળીસ લાખ છત્રીસ હજાર નવસો પરિવારો ખેતીમાં કામ કરે છે એવું અહેવાલમાં નોંધવામાં આવ્યું છે. એટલે કે રાજ્યના એકસઠ પોઈન્ટ દસ ટકા પરિવારો ખેતી દ્વારા રોજગારી મેળવે છે. રાજ્યમાં સરેરાશ ખેડૂત પરિવાર ઝીરો પોઈન્ટ છસો સોળ હેક્ટર જમીન ધરાવે છે. પરિવાર દીઠ જમીનની દ્રષ્ટિએ ગુજરાત દેશમાં દસમા ક્રમે છે. ખેતીના ખર્ચ સાથે કૃષિ ઉત્પાદનોના ભાવ વધતા નથી, પરિણામે ખેડૂત દેવાદાર બની જાય છે. સંસદમાં રજૂ કરાયેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં કૃષિ લોન બે હજાર ઓગણીસ વીસમાં તોતેર હજાર બસો અઠ્યાવીસ પોઈન્ટ સડસઠ કરોડથી વધીને બે હજાર એકવીસ બાવીસમાં છન્નું હજાર નવસો ત્રેસઠ પોઈન્ટ ઝીરો સાત કરોડ થઈ ગઈ હતી. એ નોંધવું રસપ્રદ છે કે છેલ્લા બે વર્ષ દરમિયાન કૃષિ ધિરાણ કાર્યક્રમ હેઠળ મેળવેલી લોનનું કદ પણ પિસ્તાળીસ ટકા વધ્યું છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા પ્રમાણે આ સમયગાળા દરમિયાન પ્રતિ ખાતા કૃષિ ધિરાણ એક પોઈન્ટ એકોતેર લાખથી વધીને બે પોઈન્ટ અડતાળીસ લાખ થયું છે. રિપોર્ટ પ્રમાણે બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તરાખંડના ખેડૂતોના માથે ઓછું દેવું છે. બિયારણ, જંતુનાશક દવા અને ખાતરનો ભાવ વધારો આ દેવાનું મુખ્ય કારણ છે. આ સિવાય ખેત શ્રમિકોની દાડી મોંઘી થઈ છે એ પણ દેવું વધવાનું કારણ છે. ખેડૂતોના પાક ઉત્પાદનના ભાવ વધ્યા નથી, સામે ખેતીનો ખર્ચો વધી રહ્યો છે. લોકસભામાં કૃષિ વિભાગ દ્વારા રજૂ કરાયેલા એક રિપોર્ટ પ્રમાણે ચાલુ નાણાકીય વર્ષમાં ગુજરાતમાં ખેડૂતોએ રૂપિયા છન્નું હજાર નવસો ત્રેસઠ કરોડની લોન લીધી છે. ગુજરાતમાં નેવું લાખ હેક્ટરમાં ખેતી થાય છે, પણ વિષમ આબોહવાને કારણે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ખેડૂતો સમસ્યા ભોગવી રહ્યા છે. તો ખેડૂતોની આ સ્થિતિને જાણીને તમને સમજાયું હશે કે જે આપણી ઇકોનોમી કે દેશનો આત્મા કહેવાય છે એ સતત આપણને રડતો કેમ જોવા મળે છે. અપેક્ષા રાખીએ કે ખેડૂતોની સ્થિતિમાં પરિવર્તન આવશે. તમે જો ખેડૂત પરિવારમાંથી છો તો તમારી પરિસ્થિતિ અને જો તમારા પરિવારનું કોઈ વ્યક્તિ ખેતી કરે છે તો એમની પરિસ્થિતિ શું છે એ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. તમે સરકારે રજૂ કરેલા આંકડાઓ પર શું માની રહ્યા છો એ પણ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો ફોલો કરો. અમારી સાથે વોટ્સએપ પર કનેક્ટ થવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરો અને આવા જ વિડીયોઝ જોતા રહો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.